નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો આજે નવસોથી હજાર બોરી ઉપર આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, છાપરા નંબર પાંચમાં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. નવસોથી હજાર બોરી ઉપર આજે આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લે આજનું બજાર કેવું રહે છે.
ગુણી લ્યો સોજિત્રા.
પાંત્રીસ એક, પાંત્રીસ એકમાં,
તેર ગુણી હાલો. હાલે હાર્દિક, આ હાર્દિક હાલ તેર ગુણી હાલે હે.
પાંત્રીસ એક,
ચાલુ રહી
ચોત્રીસ એકાવન,
ગુણી હારું હે,
એકોતેર, એકાસી, એકાણું,
હારું હે તેર ગુણી હે. ના ના
પાંત્રીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ,
હારું હે.
એકતાલીસ, એકાવન. આ પાંત્રીસ એકાવન આનંદા.
પાંત્રીસો એકાવન હો
ત્રણ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. પાંત્રીસો એકાવન રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, પાંત્રીસો ને એકાવન રૂપિયા ભાવો થયા.
આનંદા નંબર
અલે આ ભાઈ કિસલા જોઈ લે, બોલાઈ જાય ભાઈ આમાં આવે. છત્રીસ એક, હા, પાંત્રીસો ને એકાવન. જયેશભાઈ હું છે? એક સાઠ, પાંત્રીસ એક સાઠ, એકોતેર, એકાસી, એકાણું, પાંત્રીસ એકાણું થયા. છત્રીસ એક, અગિયાર, એકવીસ, છત્રીસ એકવીસ થયા. છત્રીસ એકવીસ માં હું છે? મારા હે. એકત્રીસ, એકતાલીસ, છત્રીસ એકતાલીસ, હા, છત્રીસો ને એકતાલીસ મહી.
ત્રણ હજાર છસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. છત્રીસો ને એકતાલીસ રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, છત્રીસો ને એકતાલીસ રૂપિયાનું બજાર બોલાયું છે આ વકલમાં.
એક તેત્રીમાં, તેત્રીસો તેત્રીમાં હું છે? આ કેમ તેત્રીસો માં કેમ?
તેત્રીસો રૂપિયા ભાવો થયા છે. ત્રણ હજાર ત્રણસો રૂપિયા વકલ જોઈ શકો છો, તેત્રીસો રૂપિયાના ભાવો થયા છે.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, છત્રીસ એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સાતસો એક, સાડત્રીસ એક, અગિયાર, સાડત્રીસ અગિયાર, સાડત્રીસ અગિયાર થયા.
દંડી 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 ને દંડી નથી.
એકવીસ, સાડત્રીસ એકવીસ,
એટલે બધે વાર લગાડે એકત્રી હાલ.
એકત્રીસ, એકતાલીસ, આ સાડત્રીસ એકતાલીસ આનંદા.
ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે. સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા. જોઈ શકો વકલ ક્વોલિટી વાળો માલ છે. ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે આ વકલના. સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે.
હા, જોયું જોયું. છત્રીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છત્રીસ એકાવન થયા.
એક રૂપિયો નાખી દે હવે
એકાઠ, એકોતેર, એકાસી, છત્રીસ એકાસી, એકાણું, છત્રીસ એકાણું થયા જયેશભાઈ.
એકાસી આપણે જીરો આવે બાવે નહીં હોય.
હા, છત્રીસો ને એકાણું આનંદા.
છત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર છસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. મહિનો એવો કસ્તરવાળો માલ છે મિત્રો, જોઈ શકો. છત્રીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. આ છે ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો બે હજાર આઠસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. સુપર ક્વોલિટીમાં આજે ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.